Friends, Har Har Mahadev બધાને સ્વાગત છે તમારું મારી cooking channel માં. આજે હું તમારી માટે સરસ મજાનું એક તુરીયાનું શાક લઈને આવી છું, પણ તેની પહેલાં તમે મારી ચેનલમાં નવા હો તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો આજે આપણે તુરીયાનું શાક બનાવવાનું છે, તો ચાલો આપણે બનાવશું. તો સૌથી પહેલાં મેં ચાર સરસ મજાના તાજા તુરિયા લઈ લીધા છે. તમે જોઈ શકો છો, સરસ મજાના આપણે તાજા તુરિયા લઈ લીધા છે. તો આપણે તુરિયાની પહેલાં છાલ કાઢી લઈશું. તો એક ડીશ લઈ લીધી છે અને આપણે તુરિયા આગળનો ભાગ અને પાછળનો ભાગ આ રીતે કટિંગ કરી લેવાનો છે તમારે, અને એને આપણે સાઈડમાં મૂકી દઈશું. અને તમારે થોડું થોડું આ રીતે, વધારે પડતી એની છાલ કાઢવાની નથી, કારણ કે તુરિયા એકદમ સરસ મજાના કૂણા હોય એટલે બહુ એની છાલ બહુ કડક ન હોય, એટલે આ રીતે તમારે છાલ કાઢવાની છે. તો તમે જોઈ શકો છો, આ રીતે આપણે બધા જ તુરિયાની છાલ કાઢી લઈશું. વધારે પડતી છાલ નીકળી જશે, એટલે તમે આ જ રીતે છાલ કાઢવાની છે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાનો આ રીતે આપણે તુરિયાની છાલ કાઢી લઈશું. તો બધા જ તુરિયાની આ રીતે આપણે છાલ કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો, બધા જ આપણે તુરિયાની સરસ મજાની છાલ આપણે કાઢી લીધી છે. હવે તુરિયા આપણે સાઈડમાં મૂકીને એક તુરિયાને આપણે, અને તમે જેવું કટિંગ તમારે ઝીણું રાખવું એ પ્રમાણે કટિંગ તમારે રાખવાનું છે. તો આ રીતે આપણે બધા જ તુરિયાને કટિંગ કરી લઈશું. તો આ રીતે તમે જોઈ શકો છો, સરસ મજાનું આપણે કટિંગ કરી લેવાનું છે. તો આ જ રીતે ઝીણું કટિંગ કરવાનું છે. તો બધા જ તુરિયાનું આપણે આ રીતે કટિંગ કરી લઈશું. આપણે બધા જ તુરિયા સુધારીને કમ્પ્લીટ છે, તમે જોઈ શકો છો. હવે આપણે એનો વઘાર કરશું. તો એક નોનસ્ટિક પેન લઈશું આપણે પહેલાં. હવે આપણે એક ખાયણી અને દસ્તો લઈ લીધો છે. આપણે લસણ આપણે આમાં ખાંડી લઈશું, અને જે લસણ ન ખાતા હોય એ સ્કીપ પણ કરી શકે છે. તો આને લસણને આપણે સારી રીતે ખાંડી લઈશું. આ રીતે સાતથી આઠ કળી મેં લસણની લીધી છે. તમે તમારા ટેસ્ટ મુજબ લસણ લઈ શકો છો. તો આ લસણને આપણે સારી રીતે ખાંડી લઈશું. આપણે ખાંડવામાં લસણ ખંડાઈ ગયું છે. પછી એક ચમચી આપણે આમાં મરચું લઈ લઈશું. પછી તમે જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે મરચું લેવાનું. તો આ મરચાંને આની હારે સારી રીતે મિક્સ કરવાથી સરસ મજાનો તુરિયાના શાકમાં સ્વાદ આવે છે. એક નોનસ્ટિક પેન લઈ લીધી છે. પેનમાં આપણે તેલ લઈશું.
તો મેં બે ટીસ્પૂન તેલ લીધું છે, કારણ કે તુરિયાના શાકમાં થોડુંક તેલ વધારે હોય તો જ સરસ તુરિયાનું શાક થાય. તો હવે આપણે તેલ આવવા દઈશું. તો આપણું સરસ મજાનું તેલ આવી ગયું છે. તો સૌથી પહેલાં આપણે એમાં રાઈ નાખશું. તો અડધી ચમચી આપણે રાઈ નાખશું. રાઈ એકદમ સરસ મજાની કડકડીને ફૂટી જાય પછી જ તમારે એમાં આવી રીતના થઈ જાય પછી તમારે લીલા મરચાં છે, લીલા મરચાં તમારે તમારા ટેસ્ટ મુજબ નાખવાના. પછી આપણે હિંગ નાખી દઈશું અડધી ચમચી. પછી આપણે તુરિયા નાખી દઈશું. આ રીતે તુરિયા નાખી દઈશું. તો બધા જ તુરિયાને આપણે અંદર નાખી દઈશું. અડધી ચમચી મીઠું લેવાનું છે. મીઠું તમારા સ્વાદ મુજબ તમારે લેવાનું છે, કારણ કે તુરિયાનું શાક છે એટલે લીલોતરી કહેવાય. લીલોતરી શાકમાં મીઠું તમારે મીડિયમ જ નાખવાનું, વધારે પડતું તમે નાખી દેશો તો શાક ખારું થઈ જશે. અને આ રીતે બધી વસ્તુને મિક્સ સારી રીતે મિક્સ કરી લેવાની છે. તો આ રીતે સારી રીતે મિક્સ કરીને આપણે એને બે મિનિટ આપણે એને ઢાંકી દઈશું. બેથી ત્રણ મિનિટ આપણે એને ઢાંકી દેવાનું છે. ત્રણથી ચાર મિનિટ થઈ ગઈ છે, આપણે શાકને જોઈ લઈશું. તો સરસ મજાનું શાક આપણું ગળી ગયું છે, તમે જોઈ શકો છો. હવે આપણે સૂકા મસાલા બધા કરી લઈશું. તો સૌથી પહેલા આપણે લસણની જે પેસ્ટ બનાવી હતી એ પણ આપણે અંદર નાખી દઈશું. અને સ્વાદ મુજબ આપણે ધાણા જીરું અડધી ચમચી મેં ધાણા જીરું લીધું છે અને અડધી ચમચી મેં હળદર લીધી છે, એક ચમચી લાલ મરચું લીધું છે. બધી જ વસ્તુને હવે સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. આ રીતે બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. જ્યાં સુધી તેલ છૂટું ન પડે ત્યાં સુધી આપણે એને કન્ટિન્યુ હલાવવાનું છે, તમે જોઈ શકો છો. અને ચપટીક આપણે મીઠું લીધું છે. તમારા ઘરે જેવું મીઠું ખાતા હોય એ પ્રમાણે તમારે મીઠું લેવાનું છે, એટલે તમે તમારા ટેસ્ટ મુજબ મીઠું લેજો. હવે આપણે બે મિનિટ એને પાછું આપણે ઢાંકી દઈશું. તો બે મિનિટ એને આપણે થવા દઈશું. આપણી બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે શાક આપણે બધું સારી રીતે મિક્સ કરી લઈશું. આપણું કમ્પ્લીટ તુરિયાનું શાક થઈ ગયું છે. આ જ રીતે તમે શાક બનાવશો આ જ મેથડથી તો તમારે રોટલી પણ ઓછી પડશે, એવું શાક મસ્તીનું સરસ મજાનું તુરિયાનું શાક બનશે. તો આ રીતે આપણે તો આપણું શાક બનીને કમ્પ્લીટ થઈ ગયું છે, તમે જોઈ શકો છો.
હવે આપણે એને નીચે ઉતારી લઈશું. તો જો તમને મારી શાકની રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને અત્યાર સુધી સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે એક નવી રેસીપી સાથે મળશું. આવજો.